Surat police commissioner તરીકે અનુપમસિંહ ગેહલોતએ ચાર્જ સંભાળ્યો છે. ચુમ્મોતેર દિવસ પોલીસ કમિશનર વગર રહેલા surat શહેરને આખરે નવા પોલીસ કમિશનર મળી ગયા છે. નવા પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતએ ચાર્જ સંભાળતા જ કહ્યું હતું કે લોકોને પોલીસ સ્ટેશન લેવલે જે સંતોષકારક જવાબ મળે તેવો પ્રયાસ કરીશું. લોકોને સલામતીનો અહેસાસ થશે. પોલીસ તંત્રને આ કાર્ય માટે ઘણી ચેલેન્જ હશે, પણ અમે ટીમ વર્ક તરીકે કામ કરીશું. સુરતમાં મેટ્રોની કામગીરીને કારણે ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, જે હલ કરવા પ્રયાસ કરાશે. સુરતમાં દેશના દરેક પ્રાંતના લોકો રહે છે, ગુનાઓ અલગ હોય છે અને ગુનેગારોની અલગ અલગ પદ્ધતિ પણ અહીં જોવા મળે છે. ત્યારે પોલીસ ગુનેગારોને રોકવા માટે ટ્રેની થયેલી છે. અમે તે દિશામાં કામગીરી કરીશું. ચૂંટણી પ્રક્રિયામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પૂર્ણ કરીશું. surat વિશ્વનું ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સિટી છે. સમગ્ર દેશમાંથી લોકો અહીં આવ્યા છે, ત્યારે તમામ લોકોની સારી સુવિધા મળે તેવા પ્રયાસો કરાશે.
ને આજે આપના રાજ્ય સરકારશ્રીના હુકમથી હું surat police કમિશનર તરીકે મારી બદલી થઈ, એના હું અત્યારે ચાર્જ સંભાળી રહ્યો છું. અને જો પ્રાથમિક જો surat police કમિશનર તરીકે જો અમારી મુખ્ય જો ફરજ છે કે આપણે શહેરમાં સુખ શાંતિ રહે એના માટે તમામ પ્રયાસો જો પૂરી surat ટીમ છે, અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક આ આપણા ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે, આ કરતી રહેશે જો એ. અને અમે બધાને એશ્યોર કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક ટીમ વર્ક સાથે જો એ આપણી સુરતની પ્રજાની સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખીશ નહીં જોઈએ. અને સાથોસાથ જો ક્રાઇમના વાત કરીએ તો આપણા લગભગ જો એ surat એક એવા શહેર છે જો પૂરા વિશ્વમાં સૌથી ઝડપથી વિકસિત થઈ રહ્યા છે એવા શહેરમાં એના ગણતરી થાય છે. ત્યારે આખા લગભગ જો પૂરે દેશભરના લોકો અહીંયા રહેતા હોય છે, કામ ધંધા બિઝનેસના કામે લોકો આવતા જતા રહે છે, ત્યારે આપણા માટે બી ઘણા બધા ચેલેન્જીસ હોય છે. તો આ ચેલેન્જીસના પૂર્ણ surat police હરદમ કરતા આવી છે જો એ, અને આ દિશામાં આગળ પણ અમે લોકો કામ કરતા રહીશ. બીજા જો શહેરીકરણ થાય છે, જે શહેરમાં એટલા પ્રોગ્રેસ થાય છે, થોડા ટ્રાફિકની સમસ્યા બી સ્વાભાવિક છે રહે છે જો એ. અને ઘણા બધી જગ્યાઓ એવું પણ છે કે surat સિટીમાં મેટ્રોના બીજા કામો થઈ રહ્યા છે, એના માટે બી તો ટ્રાફિકના જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય છે એના બી ટોપ પ્રિયોરિટી રાખીને જો ટ્રાફિકના સમસ્યાના બી અમે લોકો ઉકેલ લઈ આવવાના પૂરા પૂરા પ્રયાસ કરતા રહીશ. અને સાથોસાથ એક એવા અભિગમ સાથે કામ અમે કરવા માંગીએ છીએ કે જેમાં અમારી જો પ્રજા છે, જો પ્રજાજનના માટે જો પોલીસ સ્ટેશનો છે અલગ અલગ વિસ્તારોમાં, તો એના કામ ત્યાં પોલીસ સ્ટેશનમાંથી થાય, ન કે એના સીપી ઓફિસ તક આવવા પડે યા સિનિયર અધિકારી તક જવા પડે. તો એક એવા માટે બી અમે લોકો પૂરી મહેનત કરીશ કે તમામ અમારી જો ફરિયાદીઓ છે એના કામ આપણે જે તે એના વિસ્તારના પોલીસ સ્ટેશનમાંથી થઈ જાય એવા પણ અમે પૂરા પ્રયાસ જો કરીશ. અને આ બધા પ્રયાસોમાં આપ બધાના અમારા મીડિયાના મિત્રોના ખૂબ જ એક સહકારની જરૂરત રહે છે અને ઉમ્મીદ પણ રાખીએ છીએ કે આપને બી જે રીતે સહકાર ડિપાર્ટમેન્ટમાં મળતા આવ્યા છે આ રીતે રહેશે. અને સાથોસાથ આપના પ્રજાજન જેના સહકાર વિના અમે લોકો જ કરી શકીશ નહીં, તો એવા અમે surat શહેરના નાગરિકોને બી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ બી પોલીસના જો સહકાર કરતા આવ્યા છો, આ જ રીતે સહકાર આપતા રહો, જેથી આવનાર દિવસોમાં આપણા suratને સેફ અને સુરક્ષિત રાખી શકીએ.
ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજીને surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે લોકોને કાયદાનું રક્ષણ મળે અને સલામતીનો અહેસાસ થાય તે પ્રકારની કામગીરી પ્રાથમિકતા આપવામાં આવશે. હિતેશ પ્રજાપતિ સાથે અઝહર કુરેશી.